નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સંસદમાં વડાપ્રધાન મોદીનું પ્રથમવાર પ્રવચન. ભગવાન જગન્નાથની આવતીકાલે યોજાશે જલયાત્રા. નનૌક વાવાઝોડું ફંટાયું, ગુજરાતમાં ચોમાસું બનશે તીવ્ર. પતિના લાંબા આયુષ્ય માટે મહિલાઓએ આજે કર્યું વટ સાવિત્રીનું વ્રત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે સંસદમાં પોતાના પ્રથમ ભાષણમાં રાષ્ટ્રપતિના અભિભાષણમાં કહેવામાં આવેલી તમામ વાતો પૂરી કરવાનો ભરોસો આપ્યો હતો. મોદીએ પોતાના આશરે એક કલાકના ભાષણમાં મહિલા સુરક્ષા, સ્કિલ ડેવલપમેન્ટ, રાજ્યો સાથેના સંબંધો અને રોજગારી જેવા મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો હતો. જો કે તેમણે સૌથી વધુ ભાર ગામડાઓ અને ગરીબો પર મૂક્યો હતો. તેમણે કહ્યું કે ચાલો આપણે ભારતની કૌભાંડ દેશ તરીકેની છાપ સ્કેમ ઇન્ડિયાને બદલી અને કૌશલ્યસભર દેશ એટલે કે સ્કિલ ઇન્ડિયા કરીએ. મોદીએ લોકસભામાં રાષ્ટ્રપતિના ભાષણ પરના આભાર પ્રસ્તાવ પર ચર્ચાનો જવાબ આપતા જણાવ્યું કે વિજયમાંથી ઘણા પાઠ શીખવા મળે છે અને તેમાંથી જ શીખવું જોઈએ. તેમણે આ સાથે જ ટીકાઓને પણ આવકારીને કહ્યું કે ટીકાથી જ તેમની સરકાર સૌના સાથેનો વિકાસ કરવા માંગે છે. તેમણે કહ્યું કે ભૂતકાળની કડવાશ ભૂલી જાઓ, આપણે સાથે મળીને દેશનો વિકાસ કરવાનો છે. આપણે પરિવર્તન લાવી શકીએ છીએ. હું વિપક્ષ વગર આગળ વધવા નથી માંગતો. હું સંખ્યાબળને આધાર નહીં પરંતુ સામૂહિક નિર્ણય પ્રક્રિયાથી આગળ આગળ વધવા માંગુ છું. આગામી અષાઢી બીજ તારીખ ઓગણત્રીસ મીના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાનારી છે, જેમાં અમદાવાદના જમાલપુર સ્થિત આવેલ પ્રખ્યાત જગન્નાથ મંદિરમાં રથયાત્રા અગાઉ એટલે કે આવતીકાલે મંદિર પરિસરમાંથી જલયાત્રા નીકળશે, જેને લઈને હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષની પરંપરા મુજબ કળશમાં ભગવાન માટે જલ લાવ્યા બાદ જલાભિષેક થાય છે. આ જલાભિષેક માટેના કુંભ ને મંદિર પરિસરમાં હાલ સાફ સફાઈ કરવાની કામગીરી ચાલી રહી છે. આવતીકાલે સવારે આઠ કલાકે ગજરાજ ગજરાજોની આગેવાનીમાં છસો ધ્વજ પતાકા, એકસો આઠ પારંપરિક કળશ, ધ્વજ દંડ, છત્ર, ચબર સાથે જલયાત્રા સાબરમતી નદી કિનારે સોમનાથ મંદિર ભૂદરના આરે નીકળશે, જ્યાં જલ લીધા બાદ નિજ મંદિરે પરત ફરશે. ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર સાથે ગંગા પૂજન થયા બાદ આ જળ દ્વારા જલાભિષેક કરવામાં આવશે. જલયાત્રાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ હોવાનું મંદિરના સૂત્રો જણાવી રહ્યા છે. આવતીકાલની જલયાત્રામાં અમદાવાદના અનેક આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટશે અને ત્યારબાદ ભગવાન મોસાળે જશે, જે અંગેની તૈયારીઓ પણ ચાલી રહી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થયું, તે તેણે દરિયાના વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કર્યું. એ આ નનૌક વાવાઝોડું હાલ વેરાવળની નૈઋત્ય દિશામાં પાંચસો નેવું કિલોમીટર દૂર છે. જો આ વાવાઝોડું દિશા બદલે અને મહારાષ્ટ્ર ગુજરાતના કાંઠા તરફ ફંટાય તો આ વિસ્તારોમાં વાવાઝોડાથી ભારે નુકસાન તેમજ અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. નનૌક વાવાઝોડું અત્યારે પૂર્વ મધ્યની અરબી સમુદ્ર ઉપર છે અને ઉત્તર પશ્ચિમ તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. આજે સવારે સાડા આઠ કલાકે મુંબઈથી પશ્ચિમ દક્ષિણ દિશામાં છસો સિત્તેર કિલોમીટર દૂર હતું, જ્યારે વેરાવળથી પાંચસો નેવું કિલોમીટર દૂર હતું. હાલમાં તો અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશર કઈ બાજુ ફંટાય તેની નજર સૌ કોઈની છે, પરંતુ તે હવે પાકિસ્તાન તરફ ફંટાઈ હોય તેવું લાગી રહ્યું છે. જો કે હાલ ધીમે ધીમે ચોમાસાનું આગમન થાય તેવા માહોલ જણાઈ આવ્યા છે. વેરાવળ બંદર ઉપર બે નંબરનું સિગ્નલ મૂકવામાં આવ્યું છે. દરમિયાનમાં રાજ્ય સરકારના રાહત વિભાગની સંયુક્ત સચિવ એ પ્રસિદ્ધ કરેલી એક યાદીમાં જાણવા મળ્યું છે કે વેરાવળની દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં આશરે પાંચસો નેવું કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં નનૌક નામનું હવાઈ ચક્રવાત સર્જાયું છે. ભારતીય હવામાન વિભાગે માછીમારો અને બંદરોને આ અંગે ચેતવણી પણ જારી કરી છે. બીજી તરફ તમામ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પ્રશાસનના આ બાબતે સાવધ રહેવા પણ સૂચનો કરવામાં આવ્યા છે. પતિ સત્યવાનને યમરાજ પાસેથી મુક્તિ અપાવીને જીવતદાન અપાવનાર સાવિત્રીની યાદમાં વટ સાવિત્રીની વ્રતની આજે તેની યાદ તાજી થાય છે. આજે વટ સાવિત્રીનું વ્રત આદર્શ નારીનું પ્રતીક બની ગયું છે. આજે સૌભાગ્યવતી સ્ત્રીઓ ઉપવાસ રાખી સ્નાન આદિથી પરવારી સવારે વડની પૂજા કરી પતિના લાંબા આયુષ્ય માટે માગણી કરે છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમદાવાદ જેવા શહેરોમાં પણ આજે સવારથી જ વટ સાવિત્રીની પૂજા કરતી સ્ત્રીઓ મોટી સંખ્યામાં જોવા મળી હતી. કેટલાક સ્થળે વૈશાખ વદ અમાસ તો કેટલાક ઠેકાણે જેઠ સુદ પૂર્ણિમા એ કે અમાસના દિવસે પણ આ વ્રત કરાય છે. તેરથી આરંભી અમાસ સુધી વ્રત કરાય છે. ત્રણ દિવસના ઉપવાસ કરી સૌભાગ્યવતી સ્ત્રીઓ સ્નાન ઇત્યાદિ કર્મ પતાવી વટની પૂજા કરે છે. વડનું પૂજન કરવામાં આવે છે. વડમાં ત્રિદેવનો વાસ છે. આખા વડના વૃક્ષને સાવિત્રી એટલે કે મા સરસ્વતીનું નિવાસ માનવામાં આવે છે, જ્યાં સ્ત્રીઓ નમઃ વટાય, નમઃ સાવિત્રાય તેમજ નમઃ વૈવસ્યાય જેવા શ્લોકો ભણીને તેનું પૂજા અર્ચન કરવામાં આવે છે, જેમાં પંડિતો પણ આ પૂજા અર્ચન કરાવે છે.
સાવિત્રીનું વ્રત છે. આ જેઠ સુદ પૂનમને દિવસે વટ સાવિત્રીનું વ્રત વ્રત કરવામાં આવે છે. અહીંયા લગભગ પાંચસોથી છસો બહેનો અહીંયા પૂજા કરવા માટે આવે છે અને આ વટ સાવિત્રી નિમિત્તે અહીંયા બહુ પુણ્ય, આ પુણ્ય પુણ્યનું ધામ છે. સંન્યાસ આશ્રમ એટલે એમ કે એ રીતે આખા અમદાવાદમાં સંન્યાસ આશ્રમનું નામ અને ત્યાં આજે વટ સાવિત્રીનું પવિત્ર પૂજા કરવામાં આવે છે અને એમાં ત્રણ બ્રાહ્મણો દ્વારા અહીંયા એમને કે વટ સાવિત્રીની પૂજા કરવામાં આવે.
વટ સાવિત્રીનું મહત્વ શું છે?
વટ સાવિત્રીનું મહત્વ એ છે કે વડ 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 સાવિત્રીમાં વડના મૂળમાં રહેલા બ્રહ્મા સાવિત્રીની આજે ત્યાં પૂજા કરવામાં આવે છે અને એને એનાથી અખંડ સૌભાગ્ય મળે છે અને જેમ જેમ જે આ બેન આ જે વ્રત કરે છે તેને આ બધી બહેનોને અખંડ સૌભાગ્ય મળે છે.
સાવિત્રી અને સત્યવાનની કથાનું સ્મરણ પણ કરવામાં આવે છે. ત્યારબાદ વટને સૂતરની આંટી વીંટાળી એટલે કે જનોઈ પહેરાવી પ્રદક્ષિણા કરવામાં આવે છે. વ્રત દરમિયાન સ્ત્રીઓ પવિત્ર નદીઓ અને જળાશયોમાં સ્નાન કરે છે. પૂનમના દિવસે સાંજે ચંદ્ર દર્શન કરી પારણા કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.